અરવલ્લીના મોડાસા તાલુકાના સબલપુર ખાતે બ્રિજની હાલત ચિંતાજનક જણાતા જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે નિવાસી અધિક કલેક્ટર અને માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. બ્રિજની માળખાગત સ્થિતિનું અવલોકન કર્યા બાદ જાહેર સલામતીના હિતમાં તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ નિર્ણયને પગલે સ્થાનિક વહીવટીતંત્રને બ્રિજની આસપાસ બેરિકેડ્સ લગાવવા અને વાહન વ્યવહાર માટે વૈકલ્પિક માર્ગોની વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી છે. નાગરિકોને પણ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ સુરક્ષા નિયમોનું પાલન કરવા પણ અપીલ કરી છે. રોડ અને બિલ્ડિંગ વિભાગને ટ્રાફિક વ્યવસ્થાપન અને સલામતી સુનિશ્ચિત કરવા નિર્દેશનો આપવામાં આવ્યા.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સ્પષ્ટ સૂચના પછી શુક્રવારના દિવસે આ અરવલ્લીની આખી ટીમે, અમે 10 ટીમ, જેમાં વેરિયસ ડેપ્યુટી કલેક્ટર્સ હતા, કલેક્ટર અને ડીડીઓ પોતે હતા, એવી 10 ટીમ બનાવીને અમે દરેક બ્રિજની તપાસ કરી છે. અરવલ્લીમાં નાના મોટા પંચાયત અને સ્ટેટના મળીને લગભગ 80 જેટલા બ્રિજીસ આવેલા છે, જેમની સ્થળ તપાસ ટેકનિકલ ટીમ સાથે થઈ અને એમની ઊંડાઈપૂર્વક અમે એક રિપોર્ટ પણ એક તૈયાર કરી છે, એમાં કયા ક્રિટિકલ છે. એમાં આજે અમે સબલપુર બ્રિજ પણ આવ્યા છે, જે સબલપુર પોલીસ સ્ટેશનથી ધોબીઘાટ તરફ જાય છે. આ ક્રિટિકલમાં જણાવવા આવ્યું છે અને એમાં અમે એમને ભારી વાહનો માટે બંધ કરીએ છીએ. આજે એમના જાહેરનામા કરવાના છીએ. એમાં ઓનલી ટુ વ્હીલર જઈ શકે. ચેતવણીનું બોર્ડ ઓલરેડી લગાવી દીધું છે. સાથે સાથે બોર્ડર પર અણસોલ અને ઈસરી બાજુ આ પહેલેથી આ રસ્તા બંધ હતું ભારી વાહનો માટે. આ રિપેરમાં અત્યારે આ અપ્રૂવ થયું છે અને કામ જ્યાં સુધી ચાલુ થાય અમે ડાયવર્ઝન આપ્યું છે, તો એમાં પણ જે છે જાહેરનામા કર્યું છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બાકી સતત અમારી ટીમો જે છે એ કોઈ પણ રસ્તા ખરાબ નહીં રહે અને જોખમી નહીં રહે, ખાસ કરીને વરસાદના સિઝનમાં, એના માટે ટીમ કટિબદ્ધ છે.